નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. નર્મદા નદીમાં વિલીન થતી અમરાવતી નદીમાં આશ્રય સ્થાન બનાવેલા મગરો દેખાદીધીની ઘટનાઓ સામે આવી રહી છે. દરમિયાન ગત રાત્રિના અમરાવતી નદી કિનારે આવેલ અમરતપુરા ગામ ખાતે મગર હોવાની જાણ સ્થાનિકોએ વન વિભાગને કરતા વન વિભાગના અધિકારીઓ ભાવેશ મોભ અને જીવદયા પ્રેમી ટીમ અમરતપુરા ગામ ખાતે પહોંચી હતી, જ્યાં નદીથી 1 કિલોમીટર દૂર ખેતરમાં મગર જોવા મળ્યો હતો અને તાત્કાલિક મગરને ઝડપી પાડવાનો રેસ્ક્યુ ઓપરેશન શરૂ કર્યું હતું. મગરને સુરક્ષિત રીતે કોઈપણ હાનિ પહોંચાડ્યા વગર ઝડપી પાડવામાં આવ્યો હતો, જે બાદ તેને પાંજરામાં મૂકી શાલીમાર નર્સરી ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેની તબીબી ચકાસણી થતાં તે માદા મગર હોવાનું અને અંદાજે 16 વર્ષની ઉંમરની હોવાનું સામે આવ્યું છે. 7 ફૂટ લાંબા અને 200 કિલો કરતાં વધુ વજન ધરાવતા માદા મગરને વન વિભાગ દ્વારા સુનિશ્ચિત કરેલ જગ્યા પર મુક્ત કરવાની તજવીજ શરૂ કરી હતી. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.